હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય પર્યાવરણની અંદર જે 10 ઓગસ્ટના રોજ લેવાયેલી એકમ કસોટીનું 100% સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પ્રશ્ન બેંક વિષય પર્યાવરણ dhoran 5, એમાં પ્રકરણ છે 1 થી 4, કુલ ગુણ 25, તારીખ 10/8/2024 અને સમય તમને આપવામાં આવ્યો છે 1 કલાક. બરાબર? તો ચાલો સોલ્યુશન જોઈએ. તમે સબસ્ક્રાઇબ કરી દીધી છે, મને ખ્યાલ છે, લાઇક પણ કરી દીધી છે. સાચો જવાબ પસંદ કરો. પેલું, મનુષ્યને નીચેનામાંથી કેટલી સંવેદન ઇન્દ્રિયો હોય છે? 5. આંખ, કાન, નાક, જીભ અને ચામડી. નીચેનામાંથી કોને સ્પર્શેન્દ્રિય કહે છે? ચામડી. સ્લોથ કેટલી કલાક ઊંઘે છે? 18. કીડી પોતાને મળેલો ખોરાક ક્યાં લઈ જાય છે? દરમાં. એક કીડીની પાછળ બીજી કીડી શેની મદદથી જાય છે? ગંધ દ્વારા અથવા સુગંધ દ્વારા. કયું પક્ષી ખૂબ દૂરથી જોઈ શકે છે? સમડી. કોણ જમીન પરની ધ્રુજારી અનુભવીને વ્યક્તિ કે વસ્તુનો અનુભવ કરે છે? સાપ. નીચેનામાંથી કોના કાન મોટા હોય છે? તો કે હાથી. કયા પક્ષીની આંખો માણસની જેમ માથા પર આગળ આવેલી હોય છે? ઘુવડ. વિદ્યાર્થી મિત્રો, તમારે ધોરણ 5ના તમામ વિષયના વિડીયો લેક્ચર જોવા હોય, બરાબર, અથવા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની માંગ આવે છે કે સર અમારે પીડીએફ જરૂર છે લખવા માટે અમને, બરાબર, અમને લખવા આપે છે, તો આ બધું જ મિત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો. ન ખ્યાલ આવે તમારા માતા પિતા કે કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લઈ લો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક. ઓકે, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો મમ્મી પપ્પાના, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી પાઠ્યપુસ્તકમાં વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. મિત્રો, 3,30,000થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશન વાપરી રહ્યા છે. વાઘ કયા અંગની મદદથી હવાની ધ્રુજારી અનુભવી શકે છે? મૂછ.
નીચેનામાંથી કયું પ્રાણી મહિનાઓ સુધી ગાઢ નિંદ્રામાં જતું રહે છે? ગરોળી. પક્ષીઓ શેના વડે સાંભળે છે? નાના છિદ્રો. નીચેનામાંથી કોના કાન જોઈ શકાય છે? ચામાચીડિયું. સ્લોથ જોવામાં કોના જેવું લાગે છે? રીંછ. વાઘ કે ચિત્તાની ચેતવણી માટે ખાસ પ્રકારનો અવાજ કોણ કરે છે? લંગૂર. કીડી કયા અંગની મદદથી ગંધ પારખી શકે છે? એન્ટેના. ઘુવડ કયા રંગો જોઈ શકે છે? સફેદ, કાળો. જીભની મદદથી કઈ સંવેદના પારખી શકાય છે? સ્વાદ. ખૂબ ધીમે અવાજ સાંભળવા માટે કેવા વાતાવરણની જરૂર પડે? શાંત. રેશમની કીડી માદા કીડીને કઈ રીતે દૂરથી ઓળખી શકે છે? સુગંધ દ્વારા. મચ્છરો તમને કઈ રીતે શોધી લે છે? સુગંધ દ્વારા. તમારા હાથ તમારા કાન ઉપર રાખો તો કેવો અવાજ સંભળાય છે? ધીમો. નીચેનામાંથી કયું પ્રાણી ઓછો સમય ઊંઘે છે? જીરાફ, 2 કલાક જ. વાઘની ગર્જના કેટલા કિલોમીટર દૂર સંભળાય છે? 3 કિલોમીટર. સૂંઘવા માટે કઈ ઇન્દ્રિયનો ઉપયોગ થાય? નાક. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્નોની તમારે ચર્ચા કરવાની છે. લીંબુ શરબત બનાવવાની રીત લખો. બરાબર, તો લીંબુ શરબત બનાવવાની રીત લખેલી છે. તમે લીધેલ જળાશયની મુલાકાતનું વર્ણન કરો. બરાબર, તો તમે કાંકરિયા તળાવની મુલાકાત લીધી હોય તો એનું વર્ણન કરવાનું છે તમારે. બરાબર, ત્યાર પછી ગમતી સુગંધ અને ન ગમતી સુગંધના 6 6 નામ આપણે આપવાના છે. આ બધી ગમતી સુગંધ છે અને આ બાજુ આપણે ન ગમતી સુગંધ છે. હા, આખી પીડીએફ સોલ્યુશન વાળી મળી જશે. ક્યાંથી મળશે? મેં કીધું એમ આપણી એપ્લિકેશનમાં પેડ કોર્સમાં મળી જશે. કૂતરાની વિશિષ્ટ શક્તિઓ વિશે લખો. સૂંઘીને ઓળખી શકાય તેવી 6 વાનગીઓના નામ લખો. પ્રશ્ન 2, નીચેનામાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ આપો. એક વૃક્ષ માના નામે અભિયાન અંતર્ગત એક સૂત્ર બનાવો. આવો એક પેડમાં કે નામ વાવીએ, ગુજરાતને નંદનવન બનાવીએ. પક્ષીને લગતું જોડકણું બનાવો, બનાવેલું છે. પક્ષીઓના કાન આપણે કેમ જોઈ શકતા નથી? એક વ્યક્તિને ગમતી સુગંધ બીજી વ્યક્તિને શા માટે ગમતી નથી? આપણી ભાષા કયા કયા પ્રાણીઓ સમજી શકે છે? બરાબર, તો આવી રીતે તમારે જવાબ લખતા જવાના છે. ચાલો પ્રશ્ન 3, પ્રાણીઓની બે બે ઉપયોગિતા લખો. ગાય, ઘોડો, બળદ, ઊંટ, ભેંસ, બકરી, હાથી, ઘેટું, કૂતરો, બરાબર, ગધેડું વગેરે. પ્રશ્નોના જવાબ લખો. સાપને ખેડૂતોના મિત્ર સાથી કહેવામાં આવે છે. પહેલાના સમયમાં કયા કયા પ્રાણીઓનો મનોરંજન માટે ઉપયોગ થતો હતો? મદારી પોતાનું જીવન ગુજરાન કેવી રીતે ચલાવતા હતા? સાપના ડંખ સમયે વ્યક્તિને કઈ પ્રાથમિક સારવાર આપશો? પ્રાણી સંગ્રહાલયની મુલાકાત દરમિયાન પ્રાણીઓ સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ?
ત્યાર પછી પ્રશ્ન 4, જોડકા જોડો. ઉકાળ્યા વગરનું દૂધ 2 કલાક 15 મિનિટમાં પચી જાય. બાફેલું ઈંડું 3 કલાક 30 મિનિટમાં, અડધું બાફેલું ઈંડું 3 કલાકમાં, ઉકાળેલું દૂધ 2 કલાકમાં, કાચું ઈંડું 1 કલાક 30 મિનિટમાં. ખોરાક દૂધ ને પચતા 1થી 2 કલાક, બરાબર, ગાયનું દૂધ કે બકરીનું દૂધ હોય તો. પનીર 3 કલાકથી 72 કલાક. તળેલું ભોજન મિત્રો એક દિવસ જેવો સમય લાગી જાય, 20થી 22 કલાક. ચા કોફી 6થી 8 કલાક, નોનવેજ 8થી 10 કલાક. ઝાડા ઉલટી માટે મિત્રો ગ્લુકોઝની બોટલ ચડાવીશું. ડિહાઇડ્રેશન તો ખાંડ મીઠાનું દ્રાવણ આપણે આપીશું, પાણી શરીરમાં ઘટી ગયું હોય તો, બરાબર. અથવા તો આ બેમાં તમે ઉપર નીચેનો ઓપ્શન પાછો કરી શકો છો, કારણ કે ખાંડનું દ્રાવણ એટલે જ ગ્લુકોઝ થઈ ગયું, બરાબર. ડાયાબિટીસ, ગળપણ ખોરાકનો ત્યાગ કરીશું. દુબળું શરીર તો એને સમતોલ આહાર આપીશું આપણે. એસિડિટી તો માથે ઉપચાર માટે દૂધ પીવું. આગળ મોં, બરાબર, તો એમાં આવશે ખોરાકમાં લાળ ભળે અન્નળીમાં, મોં મારફત ખોરાક જઠરમાં જાય, જઠર ખોરાક વલોવાય, આંતરડું પચેલા પોષક તત્વો શોષાય, મળાશય પચ્યા વગરનો ખોરાક એકઠો થાય. ચલો રસોડાના પદાર્થ, હળદર ઘા ઉપર લગાડવા, મીઠું ખાંડ ઝાડા ઉલટીના ઉપાય માટે, હિંગ વાયુ અને કફને સંતુલન, ડુંગળી લૂથી બચવા, લવિંગ દાંતના દુખાવો મટાડવા માટે. પ્રશ્ન 5, તફાવત લખો ખોરાકનો બગાડ અને ખોરાકનું બગડવું. ખોરાકનું બગડવું અને ખોરાકનો બગાડ, તો વિદ્યાર્થી મિત્રો લખેલું છે. પાપડ બનાવવા કઈ કઈ વસ્તુઓની જરૂર પડે છે? કાચી કેરીનો ઉપયોગ શું શું કરવા બનાવવા માટે થાય છે, બરાબર. ત્યાર પછી આપણે આગળ વધીએ વિભાગ બી. તમે બજારમાંથી વસ્તુ ખરીદો છો ત્યારે તમે પેકેટ પર તમારે શું જોવું વાંચવું જોઈએ? ખરા ખોટા લખો. દહીં 2 દિવસ સુધી સારું રહી શકે છે, ખરું. બગડેલો ખોરાક ખાવાથી બીમાર પડાતું નથી, ખોટું. ચલો રસોડામાં જોવા મળતા ખોરાકના નામ. 2-3 દિવસમાં બગડી જાય તેવા દૂધ, બ્રેડ, રાંધેલો ખોરાક એક અઠવાડિયા સુધી રાખી શકાય, બટાટા, ડુંગળી, મીઠાઈ. 1 મહિના સુધી બગડે નહીં તેવા અથાણું, લોટ, ખાંડ, તેલ. મને ઓળખો, મને ફળોનો રાજા કહે છે, કેરી. ખોરાક ઉનાળાની ઋતુમાં જલ્દી બગડી જાય છે. ચલો આજે જ ખાઈ શકાય એવા રોટલી, દાળ ભાત, આવતીકાલ સુધી બટેટા પૌવા ચટણી, 1 મહિના સુધી કેરીનું વત, અથાણું, વેવડાની કેળાની વેફર. એક વાક્યમાં તમારા ઘરે કયા કયા અથાણા બનાવવામાં આવે છે? અમારા ઘરે કેરીનું, ગુંદાનું, કેવડાનું, મેથી, ચણાનું, ગાજરનું, આમળાનું વગેરે અથાણા બને છે. તમારા ઘરમાં કઈ કઈ વસ્તુઓ પાકી કેરીમાંથી બનાવાય છે? તો પાકી કેરીમાંથી કેરીનો રસ, કેરીના પાપડ, કેરીનું શરબત, મેંગો આઈસ્ક્રીમ વગેરે વસ્તુઓ બને છે.
ચલો, તમને ભાવતું અથાણું, ચટણી કે વેફર બનાવવાની રીત. તો મને ભાવતું અથાણું કેરીનું ગળ્યું અથાણું. સામગ્રી: રાજાપુરી કેરી, ગોળ, સરસવનું તેલ, રાઈના કુરિયા અને મેથીના કુરિયા, ખારેક, મરચું, હળદર, હિંગ, મીઠું, તજ, મરી, લવિંગ. અને બનાવવાની રીત લખેલી છે. ખરા ખોટા, પેકેટ પર લાલ નિશાન શાકાહારી વસ્તુ દર્શાવે, ખોટું. ભાત 1-2 દિવસ સારા રહી શકે તે માટે ભીનાશવાળા કાપડમાં વીંટાળીને રાખવા જોઈએ, ખોટું. તો વિદ્યાર્થી મિત્રો, તમને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થયા હશે 25માં 25. અને આવી દર વખતે એકમ કસોટીની પેપર જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો. તમારે કેટલા માર્ક્સ હોય કમેન્ટ કરો અને આ પીડીએફ આપણી એપ્લિકેશનમાં પેડ કોર્સમાંથી મળી જશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.